આહાહાહાહાહા. હમણાં 2-3 દી થયા વ્યવસ્થિત કાંઈ જમ્યું નથી, વ્યવસ્થિત કોઈએ ભીખ નથી દીધી. આજ તો મારે વ્યવસ્થિત કોક પાસે ભીખ માંગી ને પૂરી શાક ને દાળ પકવાન ને રસગુલ્લા ને એવું ખાવું પડશે હો. પણ ભીખ આજકાલ કોઈ દેતું નથી હો. ઓહો, આ જબ્બા વાળો ભાઈ ઊભો છે, મને લાગે છે કે આ આજે આપણાને વ્યવસ્થિત ભીખ દે. એની પાસે જવા દે.
શું છે?
ભીખ આપો ને ભીખ.
કોને?
મને હું ભિખારી છું, તમને લાગ્યું નહીં જો?
એ ભાઈ, એ જો હું છે ને એક નંબર કામમાં જાઉં છું હમણાં, બરાબર?
હા,
હમણાં મારી આગળ પૈસા નથી, એટલે મારી આગળ ભીખ માંગવા નહીં વિનંતી.
અરે તમે આટલું બધું કેમ ખોટું બોલો છો સાહેબ? આમ જોવો, તમે આવો હારો ઇસ્ત્રી વાળો હાઈ ક્લાસ જબ્બો પહેર્યો છે, નીચે 500 વાળા લોફર પહેર્યા છે. ખાલી 50 રૂપિયા તમે ભીખ દેવો તો તમારું કાંઈ ઓછું નહીં થઈ જાય. તમારા 50 રૂપિયા દેવાના કારણે હું છે ને અહીંયા બાપુના દાળ પકવાન ખાઈ લઈશ. 4-5 દી ત્યાં મેં દાળ પકવાન નથી ખાધા સાહેબ.
એ દાળ પકવાન ખાઈ લઉં વાળી. હું છે ને, હું આજે સવારનો ઘરેથી નીકળ્યો છું ને, નાસ્તો બી નથી કર્યો. પૂછ કેમ?
કેમ?
હું છે ને લગ્નમાં જવાનો છું, એટલે કાલ રાત્રે મારા દોસ્તારના ઘરેથી જબ્બો માંગ્યો, એ બી ઇસ્ત્રી કરેલો મસ્ત જબ્બો અહીંયા લઈ આવ્યો. પછી મેં વિચાર્યું કે હવે ઘરે નાસ્તો તો ન કરાય, આપણે જવાનું હોય ને કોઈના લગ્નમાં, ત્યાં બીજા નાસ્તો રાખ્યો હોય ને આપણે ન ખાય તો ખરાબ લાગે ને. એટલે મેં નાસ્તો બી ના કર્યો.
ઓહો,
હું નાસ્તો પણ યા કરીશ ને ગધના, તું દાળ પકવાન ખાવાની વાત કરે.
અરે પણ તમે તો અહીંયા હાઈ ક્લાસ પકવાન પકવાન ખાઓ તો અમે અહીંયા દાળ પકવાન નો ખાય. સાહેબ 10 રૂપિયા દીજો બસ, 10 રૂપિયા. 10માં 10 જોડીનું 20 નો પકવાન ખાઈ લઈશ.
જો ભાઈ, હું તને એક વાત કહું, હું તને એક સાચી સલાહ આપું.
જો ભાઈ, સલાહ નહીં દેવાની, don't teach me એની સલાહ, okay? I understand everything.
એટલે એ તું ઇંગ્લિશ બોલે?
Yes, educated ભિખારી છું, એજ્યુકેટેડ. એડા ગેડા ભિખારી સમજાય ક્યાં હમકો?
એ ભાઈ, તું એજ્યુકેટેડ છે તો પછી ક્યાંક સારી કંપનીમાં કામે લાગી જા. આ
એમાં એવું છે સાહેબ, અત્યાર સુધી છે ને મારી લાયકાત પ્રમાણે મારું ગ્રેજ્યુએશન કમ્પ્લીટ છે, એ લાયકાત પ્રમાણે મને 8-10 હજારની માન જોબ મળે છે. એટલા તો ક્યારેક ક્યારેક ક્યાંક મેળો હોય ને કાંઈક ઓલું હોય, ફંક્શન મોટું હોય, એની પાસે ભીખ માંગુ તો મને 5-7 હજાર રૂપિયાની ભીખ મળી જાય.
ઓ,
તો ઓલું મહિને હું કામ 8,000 કમાવું?
આટલી ઇન્કમ છે લાઈનમાં?
બહુ બહુ સાહેબ, પણ હમણાં બહુ મંદુ છે હો સાહેબ, માર્કેટ બહુ મંદુ છે.
એ ભાઈ, આ છે ને આકાશી રોજી કહેવાય, કોકની આગળ આવે ને આપણને આપે. એના કરતા એક કામ કર, તું છે ને વ્યવસ્થિત કામ ધંધો કર. હવે ભીખમાં કઈ રાખ્યું નથી, તો આ ભીખમાં મજા નથી આવતી.
એ ભીખમાં મજા ન આવવા વાળી, તારે મને ભીખ દેવી છે કે નહીં?
એ ભીખ તો એ મારો દોસ્ત આવી ગયો, આ અહીંયા જ ઊભો છું. હાલ હાલો મળીએ હો.
કેવો લુખો માણસ હતો, ભીખની જગ્યાએ સલાહ દઈને ગયો. અત્યારે સલાહની કોઈને જરૂર નથી, પૈસાની જરૂર છે. સલાહ નહીં, સાથ દ્યો. તો બીજા પાસે માંગવું પડશે ભીખ. એક જણાએ તો ભીખ દીધી નહીં, હવે કોઈક બીજો ભીખ દેવા વાળો મળે તો સારું છે. બાકી મને એમ લાગે છે કે ઓલાની વાત હતી તો સાચી હો, કઈક કામ ધંધો હવે કરવો પડશે. હવે ભીખ માંગવામાં હવે કઈ રહ્યું નથી હો. આ કોણ છે?
શું છે? આપો ને.
હાલ ફોર વ્હીલમાં.
એ તમે હું આપવાની વાત કરો છો? હું ભિખારી છું, ભીખ માંગુ છું, ભીખ.
હા હા હા, એટલે હું ઈ જ કહેવા માંગુ છું કે ફોર વ્હીલમાં હે ને ફૂડ પેકેટ પડ્યા હોય ને તો ફૂડ પેકેટ તને દઈ દઉં એમ.
ના, ફૂડ પેકેટ તો હવ આપે, પૈસા આપે એને બાપ કહેવાય હો. લાવ લાવ પૈસા દે.
એ તું ભિખારી હો સમજાણું? આમાં કાંઈ ઓલું ન રાખવાનું હોય કે મને આ દ્યો મને આ દ્યો, જી મળે ને ઈ લઈ લેવાનું હોય. ભૂરા
ના ના, એમ ન હોય. હું થોડોક છે ને અલગ પ્રકારનો ભિખારી છું. મને તમ તારે તમે 5 20 10 20 50 100 રૂપિયા દઈ દો ને ભીખમાં તો આપણે લીલા લેર હો.
50-100 રૂપિયા ધોલકામાં ખાય હમણાં એક બુદ્ધિ વગરના 50-100 રૂપિયા કોણ માગે?
હું માંગુ સાહેબ, હું માંગુ સાહેબ?
અરે
જો તમે ભિખારીને દેવો ને ઉપર વાળો તમારું સારું કરશે. જો અત્યારે તમારી પાસે આવી હળેલી એટલે આવી નાની એવી ગાડી છે ને, પછી આવડી મોટી BMW ગાડી આવી જાય, પછી મર્સિડીઝ આવી જાય, પછી ઓલી આજકાલ બહુ ફેમસ છે ને ઓલી કઈ રેન્જ રોવર, કઈ હા રેન્જ રોવર તમારી પાસે આવી જાય, રોલ્સ રોયસ આવી જાય.
હા, રેન્જ રોવર.
પછી સાહેબ તો સાહેબ જરીક ભીખ દઈ દો આમ.
ઓહો, તો એમ નહીં, મને એક વાત કે, તને અત્યાર સુધી કોઈએ ભીખ દીધી હોય અને એની દુઆ કબૂલ થઈ હોય ઈ મને વસ્તુ શીખડાય બોલ.
જો અત્યાર લગીન મેં કમસે કમ છે ને 40-50 લોકોને દુઆ દીધી છે, પણ પછી ગદના મારી સામે આવ્યા નથી. હવે એની દુઆ કબૂલ થઈ હોય ન થઈ હોય મને કેમ ખબર પડે? પણ એક કામ કરો, તમે મને આજે છે ને 500 1000 રૂપિયા ભીખ દઈ દો, પછી તમ તારે તમારી દુઆ મારી દુઆ કબૂલ થઈ જાય તો તમે મારી પાસે આવજો BMW લઈને.
એ 100 રૂપિયામાંથી ડાયરેક્ટ 500,000 પી ગયો તું.
આપણે આ ગાડીમાંથી સીધા રોલ્સ રોયલ પહોંચ્યા ને તો પછી એ રીતના ભીખે એવી દેવી પડે ને સાહેબ.
એ ભાઈ, તું મારી હારે હે ને અત્યારે લપ કઈ માં સમજાણું? મારે એક ઇમરજન્સી કામ કરવા જવાનું છે, બહુ મોટું કામ, સમજાણું?
વાહ સાહેબ વાહ, હું એમ કહું છું તમારું મોટું કામમાં તમે સફળ થાઓ. તમે અત્યારે ભીખ દેતા જાઓ.
એક કામ કરીને તું મારી હારે વર્ગી જા ને.
શું હું વર્ગી જાઉં? ક્યાં વર્ગી જાઉં?
અરે હું તને હે ને 500 રૂપિયા આપી, બરાબર હે? તારે ખાલી મારો સાથ દેવાનો.
500 રૂપિયા આપશો?
હા,
એટલે આમ કામ કેટલી મિનિટનું હોય છે?
અરે થોડીક જ વાર એમ 10-15 મિનિટ.
આમ જો હું કઈ જેવું તેવું કામ નથી કરતો. આ
અરે એવો તો હું દેખાવ તને હે.
તો વાંધો નહીં, પણ મને હવે એવું લાગે છે કે ઓલા ભાઈએ મને કીધું તું ને કે જીવનમાં હવે કઈ કામ કરવું પડશે, ભીખમાં ભેગું નહીં થાય, તો મને એવું લાગે આની ભેગો થોડીક વાર કામ કરી આવું અને 500 રૂપિયા લેતો આવું. બાકી તો આખો દી 5-5 રૂપિયા ભેગા કરીને તોય 500 નહીં થાય.
મારી પાસે બીજી ઓફર છે, તું મારો પાર્ટનર બની જા ને તો આપણે 50-50% પાર્ટનરશિપ કરી લઈએ એમ.
હું ના ના સાહેબ, હું પાર્ટનર નહીં બનું, હું સીધે સીધો માલ મદીલો લઈ લઈશ, બરોબર? એટલે તમારે મને 500 રૂપિયા દીધા ને બાકી તમારે જે તમારા કામમાં વધે ને એ બધું તમારું. મને ખાલી 500 દઈ દેવાના. લાવો
આલે. અરે ગધના, અત્યારે નથી મારી પાસે, હમણાં આપણે જાતા જઈએ ને તો ATM માંથી ઉપાડતા જઈએ હો ભૂરા.
ATM. હા હાલો હાલો, કાંઈ વાંધો નહીં, હું જરીક મારી બેંકમાં જમા કરી દઈશ.
હવે છે ને તું અહીંયા ઉભો રે, હું મારું કામ પતાવીને આવું.
એ સાહેબ, એ સાહેબ, તમે ભલે તમારું કામ પતાવી જાઓ, 500 રૂપિયા તો લાવો. આ ATM માં ઉપાડી તો લીધા, દીધા નહીં તમે મને.
તું ભિખારીનો ભિખારી જ રે ગધના.
હા તો ભિખારી હોય તો ભિખારી જ રહું ને. લે, મારે સાહેબ બનવાનો કઈ શોખ નથી.
વાહ, 500 રૂપિયા કર કરતી, કાંઈ વાંધો નહીં. હવે બોલો સાહેબ, મારે અહીંયા શું કરવાનું?
તારે છે ને ખાલી અહીંયા ઊભાનું છે બેટા.
ઓકે, એટલે હું ચોકીદાર છું એમ?
હા, થોડાક ટાઈમ માટે ચોકીદાર.
પણ જો સાહેબ, હું પહેલે કહી દઉં, 500 રૂપિયામાં આખો દી ઊભું મને નહીં પોહાય હો. હા, મારે પછી ભીખ માંગવા જવી હોય, બહુ બધી એરિયામાં જવાનું હોય, ઓલી બાઈ મારી રાહ જોતી હોય છે, એ બિચારી રોટલી ગરમ કરતી હોય છે.
હું તને શું કહું છું, 10 મિનિટ નહીં થાય, બરોબર છે? 10 મિનિટ પહેલા હું આવતો રહી. અને હા, તારે અહીંયા ચોકીદાર કરવાની છે અને હું અંદર જાઉં ને અને કોઈ પણ અંદર પ્રવેશ કરે ને એટલે તારે એને ઢીબી નાખવાનો છે, સમજાણું?
અચ્છા, ઢીબી નાખવાનો. હા હા, કાંઈ વાંધો નહીં સાહેબ, તમ તારે તમે જાઓ હો.
અને કોઈ પણ બીજો આવે ને, હા, તો છે ને તારે મારા કાનમાં અવાજ નાખવાનો છે.
કૂતરા બુતરા આવે
ક્યાં?
કાનમાં. ઓકે ઓકે, હા જાઓ જાઓ.
રેડી રેડી, અહીંયા ઊભો રહેજે, આવે એટલે ઢીબી જ નાખવાનો થાય.
હા હા, ઓકે ઓકે સાહેબ, તમ તારે તમે જાઓ. તમારા ઘરની હું રખવાલી જો કેવી કરું, કોઈ ચોરને, કોઈ આવારા તત્વોને, કોઈને અંદર ન આવવા દો. કૂતરાને તો આમ છેટો રાખું, પાણા મારું પાણા હો, છૂટા બળિયા.
એક નંબર કામ થઈ ગયું.
હે, કામ થઈ ગયું?
મને લાગે છે કે આ હેને 3-4 લાખ નો તો હાર હશે જો.
હે, આ 3-4 લાખમાં? એટલે સાહેબ મને પેલા તમે એ વાત કહો તો, તમે છો કોણ?
હું તો ચોર છું.
હે, એટલે તું અંદર ચોરી કરવા ગયો તો અને તે મને ચોરીમાં ભાગીદાર બનાવ્યો?
ના, ભાગીદાર નહીં, ચોકીદારી કરાવરાવી, સમજાણો? અને ચોકીદાર, હવે હું કેવો ટેન્શન ફ્રી થઈ ગયો ખબર હે?
હે,
તે ચોકીદારી કરી ને એમાં તો મને મજા આવી ગઈ, જરાય બીક વગર મેં ચોરી કરી.
ઓહો હો હો હો, તો તમે મને આનું પાર્ટનરશીપ નું કહેતા હતા કે જો આમાં તને મળે તો કદાચ હું તમારો પાર્ટનરશીપ બન્યો હોત તો આમાં 4 લાખમાં 2 લાખ મારા હોત.
હા, હોત ને.
ઓહો હો, હું તો કઈક બીજું જઈ જોતો. આલ્યો આ 500 રૂપિયા રાખો અને આમાં આપણો ભાગીદાર હો.
ના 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 ના, ઈ સ્કીમ હવે પૂરી થઈ ગઈ છે બેટા. હવે છે ને આ 500 રૂપિયા રાખ તું અને આ હાર મારો 4 લાખ નો હાર, મજા આવી ગઈ.
અરે સાહેબ, અરે સાહેબ, તમે બહુ હારા માણસ, એટલે હારા ચોર છો. ઓલી ગાડી બી તમારી છે, તમે મારી ઉપર થોડીક તો દયા કરો.
એ ના ના ના, એ ગાડી મારી નથી.
તો
અરે ઈ તો હું ચોરી કરતો તો ગાડી, સમજાણું? તા તું વચ્ચે ટપકી ગયો અને ઠેકો ને એવો હું બી ગયો થી આમ થઈ ગયો.
ઓહો, આ તમારાથી લોસ થઈ ગયું. ખાલી 500 રૂપિયા.
4 લાખ નો હાર, જો તું પાર્ટનર બન્યો હોત ને તો તને 2 થી 2.5 લાખ રૂપિયા મળે તને. સારું ભાઈ, હું જાઉં છું.
હે, 500 રૂપિયા મને રમાડી દીધો. 1.5 લાખ 2 લાખની નુકસાની થઈ ગઈ. હવે તો કોઈ મને કામનું પૂછે ને તો સીધું પાર્ટનર જ બની જાવું છો. આવી રીતે 500 લઈને ખુશ ન થવાય. બોલો, મારી ચાલાકી નો આવી. આ હા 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 હા, 2 લાખનું નુકસાન થઈ ગયું ને ઈ ગમ હજી મારા દિલ ને દિમાગમાંથી નથી જાતો. કેવો ભિખારી છો તું, કેવો 500 રૂપિયાની લાલચમાં 2 લાખનું નુકસાન કરી નાખ્યું. થુ, થુ છે તારા ભિખારીપણા ઉપર ને ચાલાકી ઉપર હો. હે, એક ભાઈ ઉભો છે, પાછી કઈ ઉમ્મીદની કિરણ જાગી ગઈ હો.
ભાઈ,
હા,
કઈક ભીખ આપો ને, 20-30 રૂપિયા.
ભીખ તો માવો છે, માવો ખાવો?
ના, માવો હું નથી ખાતો સાહેબ, વ્યસન ન કરાય. તમાકુ is the dangerous to health.
એ ભાઈ, બધી ભાષણબાજી તારી બંધ કર, મારે કામ છે. અહીંથી હાલતી નોટા, કઈ ભીખ ભીખ કઈ નથી. હા,
અરે સાહેબ, તમે જુઓ, કાંઈક તો હોય છે ને મારી માટે, ભીખ હશે, કામ હશે, કાંઈક તો હશે.
ભીખ નથી, કામ જોતું હોય તો કામ છે ભાઈ.
હે,
કામ તારે કરવું હોય તો પૈસા તને અત્યારે આપી દઉં અને તું મારા ભેગો હાલ.
કામ, પૈસા, આવું બધું મેં ક્યાંક સાંભળેલું હતું, પણ આ ફેરે હું લોસમાં નહીં જાઉં, આ ફેરે હું નહીં ઓલું કરું.
હા
સાહેબ, તમારે કાંઈ પણ કામ હોય, હું ઈ કામ કરવા માટે તૈયાર છું.
હા,
તમ તારે એની ટાઈમ મને અત્યારે લઈ જાવ હોય તો અત્યારે લઈ જાઓ. પણ હા સાહેબ, એક વાત, તમે પૈસાની વાત ન કરતા હો. પૈસા મારે હમણાં નથી જોતા સાહેબ, હમણાં પૈસા નથી જોતા મારે, મારા પૈસા લઈને નુકસાન નથી કરાવવું સાહેબ.
હે અહીંયા તો તું કેવો માણસ છે, પૈસા નથી જોતા અને કામે તારે કરવું છે, મારા ભેગું ને પૈસા નથી જોતા.
હા,
વાત બસ, આવી દુનિયામાં તારા જેવો માણસ મળી જાય. એટલે હાલ હાલ, તું મારા ભેગો.
એ એમ નહીં, પણ હું તમને શું કહું છું, કામ કરાવું, પૈસા નહીં લઉં, પણ હું કામમાં પાર્ટનરશીપ લઈશ.
હા હું હા હા, એટલે મારા કામમાં ભેગી પાર્ટનરશીપ કરીશ તું?
પાર્ટનરશીપ, હા, હું ભેગી પાર્ટનરશીપ કરીશ, પેલે હું ડીલ કરું.
એટલે મારો જે કાંઈ કામ હશે એમાં પાર્ટનરશીપ તારી 50%ની.
હા હા, 50%ની એમાં પાર્ટનરશીપ, બરોબર. હવે તમે મને એમ કહો, કામ શું છે ઈ કયો ખાલી.
આમ જરાક છે, આપણે આગળ મકાન છે.
મકાન છે, મકાનની અંદર તમે કામ કરવા જાઓ, હું મકાનની બહાર ઉભો રહીશ, બરોબર ને? ધ્યાન રાખીને.
તો તને કેમ ખબર પડી યાર?
અરે બધી વસ્તુ મને ખબર હોય, ભિખારી છું કાંઈ એમને એમ થોડો ભિખારી બન્યો છું, ચાલાક ભિખારી છું, ચાલાક, તમને ખબર?
અરે ગજબનો ભિખારી માણસ છો યાર. કાંઈ વાંધો નહીં, હાલ તો પછી મકાનમાં જે કાંઈ જે 50%ની પાર્ટનરશીપનું જે કીધું છે, પછી ફરી રહ્યા તો.
અરે હું નહીં પણ પછી તમે નો ફરતા હો પછી. હા
અરે હું શું કામે ફરું? તું મારો કામ કરતો હોય ને 50%માં મને કામ આવતો હોય, મારો કામ 50% તું બાકી લેતો હોય તો પછી હું કઈ ફરવાની કોઈ વાત તો આવતી નથી.
તો હાલો હાલો, હવે તમે ફટાફટ લઈ જાઓ, હાલો.
હાલો કઈ હા,
હા, આ ફેરે તો આપણું નુકસાન કરવાનું કઈ થતું જ નથી. જો હવે, ઓહો, બેલી વિનાનું ઘર એમ ને?
ખાલી બેલી બેલી બધું ફિટ કરાવવાનું છે. મારી વાત સાંભળ, અહીંયા બેસ તું, બરાબર છે ને? અહીંયા ધ્યાન રાખવાનું છે.
અરે ધ્યાન રાખી, ધ્યાન. અને હું એમ કહું છું, કોઈ પણ આવે એને મારવાનો છે ને,
હા, મારવાનો છે. અરે કોઈ કોઈ
એટલે આમ કૂતરા બુતરા આવે.
હા, તો એને ટીફોર તળી ભરી દેવાની.
ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, માણા આવે કે જનાવર બધાને મારી દો. તમ તારે તમે આરામથી કામ બજાવો, જાઓ.
તારી 50% પાર્ટનરશીપ પાકી હો.
હા હા, પાકી પાકી, જાઓ જાઓ.
ભલે હાલ, વાંધો નહીં યાર, વ્યવસ્થિત ધ્યાન રાખજો.
ઓકે ઓકે, આરામથી હો. અરે વ્યવસ્થિત વ્યવસ્થિત, કોઈને ન આવવા દઉં સાહેબ.
અહીંયા છાણામાં બેસી જાય એવું હોય તો હમણાં આવું છું કે જાતો નહીં.
હા હા, બેહી જાઓ બેહી જાઓ સાહેબ. અરે એક નંબર કામ બજાવીને આવો, જાઓ. હા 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 હા, વાહ ભાઈ વાહ. મને લાગે છે કે અહીંયાથી 8-10 લાખનો માલ મળી જાય ને તો ઓલું નુકસાન આપણા દિલમાં ને દિમાગમાંથી ભૂલાઈ જાય હો. 2 લાખ ડાયરેક્ટ 4 લાખનો ફાયદો થઈ જાય. વાહ ભાઈ વાહ, આટલા તો હું કેટલા વર્ષ ભીખ માંગે ત્યાં ભેગું થાત મને નથી ખબર.
ઓહો, લે સાહેબ આવી ગયા.
ગયા હો યાર, એની માને યાર. અલે અલે, આ બધું આ જો છે ને આગળ અહીંયા છે ને મહાનગરપાલિકાની કચરાની પેટી આવી છે. અહીંયા કચરાની પેટીમાં બધું એ અહીંયા ક્યાં ફેંકે? એટલી મહેનતથી બધું અહીંયા સાફ કર્યું છે ને, તું અહીંયા ક્યાં ફેંકે? એ હું કચરો જોતું ત્યાં કચરા પેટીમાં ફેંકીને આવ. જા બેટા જા. અને 50% અંદરની સાફ સફાઈ તો મેં કરી નાખી છે, બરાબર છે? અને 50% આ જે કાંઈ હોય તો એ 50% તારું કામ છે, તું ફેંકી આવ, બરાબર? હા, એ હું હે.
એટલે 50%માં આ કચરો આવ્યો મને?
અરે તને કીધું તો ખરી કે મકાનની હું સાફ સફાઈ કરવા ગયો તો 50% સાફ સફાઈ મેં મારા હિસ્સાની મેં કરી નાખી, બરાબર છે? અને 50%નું તે હું કીધું હતું કે તું પાર્ટનરશીપ કરીશ, એટલે 50%ની પાર્ટનરશીપમાં તારે કચરો ફેંકી આવવાનો. સાફ સફાઈ તો મેં કરી નાખી.
એમ નહીં, તમે મને એક કામ કરો, તમે આ ઘરમાં શું કરવા આવ્યા હતા?
હા,
તમારું એકચ્યુઅલીમાં કામ શું છે?
અરે બેટા, એકચ્યુઅલીમાં છે ને રોજે રોજ સાફ સફાઈ કામગીરીનું નામ સાંભળેલું છે તે?
હા, રોજે રોજ સાફ સફાઈ કામગીરી ટ્રસ્ટ. હા,
આ એ ટ્રસ્ટનો છે ને હું એનજીઓ નો માલિક છું.
હો.
આવા ભર તડકામાં છે ને મને કોઈ માણસો મળ્યા નહીં. એમાં રસ્તામાં હું ક્યાંક માવો ઘસતો ઘસતો યાર, હું માવો ખાતો હતો ને તું મળી ગયો મને, અને તે મારી પાસેથી ભીખ માંગી. મેં તને કીધું પણ કે તું ભાઈ કામ કરતો, હું તને પૈસા આપું. તે મને શું કીધું? મારે પૈસા નથી જોતા, મારે કામમાં પાર્ટનરશીપ જોઈએ. હવે આવા જમાનામાં જે ભૂખની રાળમાં લોકો રખડતા હોય ને એ તે સેવાની વાત કરી કે યાર 50% કામમાં મને પાર્ટનરશીપ કરાવી લ્યો. મને કોઈ માણા ના મળ્યો ને તું મળી ગયો, તો મેં કીધું હાલો કાંઈ વાંધો નહીં, સેવા કરવા વાળો માણા મળ્યો છે, 50%ની પાર્ટનરશીપમાં 50% કામ મેં કરી નાખ્યો, 50% કામ તને સોંપી દીધું. હાલ હવે તું જા ને અહીંયા કચરો ફેંકી આવે એટલે 50% કામ તારું. હા, ને બીજી એક વાત યાર, એક જોરદાર, આ જે તું સેવાનું કામ કરે છે ને, સેવા પરમો ધર્મ નથી કહેતા બેટા, બહુ મોટો માણસ બનીશ તું એક દી છે ને, ભિખારી યુનિયનનો લીડર બનીશ તું. હા,
હે, ભિખારી યુનિયન નો લીડર? એટલે તમે આ ઘરમાં કઈ ચોરી બોરી કરવા નતા આવ્યા?
હવે યાર તને હું કોઈ ચોર માણા લાગુ છું? એજ્યુકેટેડ એનજીઓ નો માલિક છું, માલિક.
હે, આ તો
ચોર જેવા તો તું લાગે, ગંડીના એવી કા વાતું કરે, ચોર છે ને આમ છે ને તેમ છે ને. હાલ હવે તારું કામ કર ને, અધૂરું કામ 50%ની જે વાદો કર્યો તો એ પૂરું કરીને આવ જા.
આ કચરો ફેંકવા જવાનો?
યાર એમાં કઈ 50%નો તું પાર્ટનર બન્યો છો, તો હવે 50% કામ તારે કરવાનું. હવે એ તારું કામ પતાવ, હું અંદર જઈને જરાક હું કે સોફા બોફા ને રાખ્યા જ ને એ વ્યવસ્થિત ટીવી બીવી ને ગોઠવી નાખું. એટલે હું કે મીટિંગ મીટિંગ થાય ને તો લોકોને હું કે એસીમાં સોફા ઉપર બેસીને વ્યવસ્થિત ટીવી બીવી જોઈ શકે. હું જરાક માવો બાવો ખાઉં, તાજો માવો, તેમ મૂળની પથારી ફેરવી નાખી. જા તું તારું કામ કર.
હે, મૂરની પથારી મેં નહીં, મૂરની પથારી તે ફેરવી નાખી. આ તો લાલચમાં ને લાલચમાં હું ગલાઈ ગયો. મને એમ હતું કે અહીંથી 10-12 લાખ નો માલ નીકળશે, આ તો કચરો નીકળો, એનજીઓ વાળો નીકળો. આમાં ગધનું ખબર નથી પડતી હો. પેલા પૈસા લઈ લઈ તોય નુકસાન થાય અને પેલા પૈસા નો લઈએ તોય નુકસાન થાય. કરવું તો કરવું શું, પણ એક વસ્તુ ખબર પડી ગઈ હો, કોઈ દિન જેને આવા કામ કરાય નહીં. આપણે જે કામ કરતા હોય ને, આપણાને ઉપરવાળા જે બનાવ્યા ને ઈ કામ કરતું રહેવાય. એટલે આપણાને ભિખારી બનાવ્યો ને તો હવે ભીખ જ મંગાય. કોઈ દિન કામ કરવાના ચક્કરમાં પડાય નહીં હો. આપણું કામ છે ભીખ માંગવાનું. હાલો માંગો ભીખ. એ ઉપર વાલે એ નામ પે 20-30 રૂપિયા દે દે.